DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ મહુડીભાગોળ બહાર આવેલ વસઈવાલાજીન વિસ્તારમાં ઉભરાતી ડ્રેનેજના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડભોઈના વસઈવાલાજીન વિસ્તારમાં ડ્રેનેજ લાઇનના ગંદા પાણીના રેલાઓથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડભોઈ નગરના મહુડીભાગોળ બહાર વસઈવાલાજીન વિસ્તારમાં પાછલા 6 માસથી ઉભરાતી ગટર અને કાયમી ડ્રેનેજના દુર્ગંધયુક્ત ગંદા પાણીના રેલાઓથી હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાલિકામાં અનેક લેખિત મૌખિક ફરિયાદો આપવા છતાં ડ્રેનેજના રેલાઓ બંધ થતા નથી. લોકોની સમસ્યાઓ પ્રત્યે બેદરકાર ડભોઈ પાલિકા તંત્ર સામે વિસ્તારના લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈ નગરપાલિકાના અનગઢ વહીવટને કારણે આવી પરિસ્થિતિઓ સર્જાય છે એનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ડભોઈ નગરના મહુડીભાગોળ બહાર આવેલ વસઈવાલાજીન વિસ્તારમાં પાછલા 6 માસથી ડ્રેનેજના દુર્ગંધયુક્ત રેલાઓ અને પારાવાર ગંદકીથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વિસ્તારમાં રહેતા ગરીબ શ્રમિક હિન્દુ મુસ્લિમ સમાજના રહીશોને વિસ્તારમાં ઉભરાતી ગટરોના ગંદા પાણીના રેલાઓથી ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું હોય, ઘર આંગણેથી જ વહેતા ગટરના ગંદા પાણીના રેલાઓથી દુર્ગંધને કારણે ઘરના દરવાજા પણ બંધ રાખવાની ફરજ પડી રહી છે. વિસ્તારમાં ઠેર ઠેર ડ્રેનેજના રેલાથી માથાફાટ દુર્ગંધ ફેલાયેલી હોય, પાલિકામાં વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆતો આ વિસ્તારના લોકો દ્વારા કરાઈ હોવા છતાં અસરગ્રસ્ત વિસ્તાર પ્રત્યે ડભોઈ પાલિકા તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. 24 કલાકમાં જ ડ્રેનેજ ઉભરાયેલ રેલાઓની સમસ્યાનો ઉકેલ આણવાની નગર નિયામકની કચેરીનું ફરમાન હોવા છતાં પણ પોતાની ફરજ પ્રત્યે ઉદાસીન પાલિકા તંત્ર સામે વિસ્તારના લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દુર્ગંધયુક્ત રેલાઓની સમસ્યાઓનું સમાધાન વહેલી તકે આવે તે જરૂરી બન્યું છે. ડભોઈ નગરપાલિકાના રેઢિયાળ તંત્ર સામે આ વિસ્તારના લોકોમાં ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો છે.